ગૌતમેશ્વર તળાવ ડેવલોપમેન્ટ અને બગીચા ડેવલપમેન્ટ કામ સામે વિરુદ્ધના અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું.
ગૌતમેશ્વર તળાવ ઉપર કરવામાં આવતું જે તળાવ સિહોરની જનતાનું એકમાત્ર પીવાનું પાણી માટેનું સાધન હોય અને સિહોર શહેરની જીવાદોરી સમાન હોય, તેના ઉપર ગાર્ડન ડેવલપમેન્ટ કરવા અને અન્ય વિકાસના કામ કરવાથી સ્થળ પબ્લિક પ્લેસ બની જવાથી આગળ ગંદકી અને પ્રદૂષણ થવાની મસમોટી સમસ્યા ઊભી થશે અને પીવાના પાણી પ્રદૂષિત થવાની પણ સંપૂર્ણ શક્યતા સિહોર શહેરના આરોગ્ય સાથે ચેડા થવાની શક્યતા છે તેવું દીપસિંહભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમો સિહોર નગરપાલિકાના પૂર્વ સભાસદ અને ઉપપ્રમુખ શ્રી ચતુરભાઈ રાઠોડ, ટીપી કમિટીના ચેરમેન શ્રી વિજયભાઈ, ભાજપના અગ્રગણ્ય અક્ષયભાઈ વગેરે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને અમે એક તો સિહોરના જનહિત માટે રજૂઆત કરવા આવ્યા છીએ કે સિહોર શહેરની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ સિહોરનું તળાવ ગૌતમેશ્વર મહાદેવની પાસે આવેલું હોય. આ તળાવ 1952માં વિશ્વસૈયા નામના આર્કિટેક્ટે બનાવ્યું હતું અને આ તળાવ ઉપર કેન્દ્ર સરકારની અમૃતમ 2 યોજના મારફત ગાર્ડન ડેવલપિંગ અને તળાવનું ડેવલપિંગ માટેનું કામ થઈ રહ્યું છે. ત્યારે અમારો આઘાત અને પ્રત્યાઘાત એવો છે કે આ તળાવ ઉપર 1981માં એડી જોશી સેક્રેટરી ઓફ ગુજરાત 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ લાવ્યા હતા. ત્યારે સિહોરની જનતાએ એમ કીધું હતું કે આ વિકાસ નથી, આ વિકાર છે. ત્યારબાદ 1997માં દિવ્યાબેનના પ્રમુખ વખતે ત્યાં આગળ રિનોવેશનની વાત આવી હતી, ત્યારે પણ સમગ્ર સિહોરની જનતાએ આ તળાવમાં કોઈ ફેરફાર ન કરવો એવું કહ્યું હતું. ત્યારે રાજકુમાર સાહેબે અભિપ્રાય મગાવ્યો હતો કે કાર્યપાલક ઇજનેર શ્રી પારેખ સાહેબનો કે આ તળાવ વિશ્વસૈયા નામના જર્મનના આર્કિટેક્ટે બનાવ્યું, આના ઉપર કોઈ ફેરફાર થઈ શકે? ત્યારે સ્પષ્ટ પ્રમાણે કાર્યપાલક ઇજનેરશ્રીની ના હતી. અને ફરીવાર 2017ની અંદર માનસિંહભાઈના પ્રમુખ પદ હેઠળ બ્યુટિફિકેશનનું કામ આવ્યું ત્યારે પણ આ બંધ હતું. તો અમે અત્યારે અમારી ગામના હિત માટે શિહોરના તમામ સંસ્થાઓ, માજી સભ્યો વતી એક એવી રજૂઆત કરીએ છીએ કે આ તળાવ ઉપર બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવશે. તો આ તળાવ છે પીવાના પાણી માટેનું છે, પબ્લિક ટેન્ક છે, પીવાનું પાણી છે. આ તળાવ ખાડામાં છે ભૌગોલિક રીતે, ઉપર ટેકરા છે, ટેકરા ઉપર બાંધકામ કરવામાં આવશે તો જે ટોયલેટ બ્લોકો બનશે એના ગંદા પાણી આ તળાવમાં જશે અને સિહોરની પબ્લિક આ પ્રદૂષિત પાણી ન પીવે એની અમને સતત ચિંતા છે.
પાલિકામાં આવ્યો.
આ ચિંતા સબબ અમે આવેદનપત્ર રજૂ કરી રહ્યા છીએ. ત્યારબાદ આ આ ગૌતમેશ્વરનું તળાવ પ્રતિબંધિત વિસ્તાર છે, it is a prohibited area. ત્યાં કોઈ માણસને ન જવા માટે ચીફ ઓફિસર જાણે છે કે ત્યાં તાળું મારેલું છે. અને હવે આપણે પબ્લિક પ્લેસ બનાવી રહ્યા હોઈએ ત્યારે બે રોકટોક આ ગામના અસામાજિક તત્વો ત્યાં જશે અને ત્યાં ગંદકી કરશે, કોઈ ઝેરી પદાર્થો નાખશે તો આ શિહોરની 1 લાખ વસ્તીના માટે એક મરણતોલ ફટકો પડવાની શક્યતાઓ ઊભી થાય છે. એના માટે અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ. ને બીજી બાજુ એ પણ મારી વાત છે કે પર્યાવરણને પણ ભયંકર નુકસાન થશે અને આ તળાવને ખોદશે તો એના પાણીના જવા બીજી જગ્યાએ જશે કે પાણીના વેણ બીજી બાજુ વળી જશે કે તળાવમાં જ્યારે ફ્લોપ ચોમાસામાં આવશે ત્યારે કચરો બહાર ફેંકાતો છે, દિવાલો બનાવવાથી નહીં ફેંકી શકાય. તો આ શિહોરની જીવાદોરી સમા તળાવનું જતન અને રતન આપણે બધા કરીએ એવી માગણી સાથે અમે કહીએ છીએ કે 2005ની અંદર ફિલ્ટર પ્લાન્ટ બનાવ્યો ત્યારે જે ખોદવામાં આવ્યું હતું ત્યારે પણ પાળોમાંથી જવા નીકળી ગયા હતા અને શિહોરની જનતા દિલ ધડક ફફડાટ વ્યાપી ગઈ હતી કે આ તળાવ તૂટી જશે, આવી ચિંતા આખા ગામમાં વ્યાપેલી હતી. એ બધા જ બનાવોના અનુસંધાને અમારા 40 વર્ષના જૂના આ શહેરના સેવાના અનુભવના આધારે અમે ચીફ ઓફિસર સાહેબ શ્રી, ભાવનગરના કલેક્ટર સાહેબ શ્રી, ભાવનગરના પ્રાદેશિક નગરપાલિકા નિયામક શ્રી, વહીવટદાર શ્રી અને મામલતદાર સાહેબ અને પ્રાંત ઓફિસર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને જાણ કરીએ છીએ કે આ કામ જનહિતના લાભાર્થે ન્યાયના હિતમાં તાકીદે અટકાવવું એ આજની માંગ છે અને આજની આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આવતા દિવસોમાં જે કોઈ પરિસ્થિતિ ઊભી થશે એની જવાબદારી તંત્રની રહેશે, કારણ કે અત્યારે પબ્લિક બોડી નથી, માત્ર ને માત્ર નિર્ણયો અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. અધિકારીઓના નિર્ણયો લોક ઉપયોગી હોતા નથી. એનું સાબિતી આ છે કે આ કામ માટે કોઈ ઠરાવ થયો નથી. Municipality act under section 155 મુજબ કોઈ પણ કામ કરવું હોય, એક રૂપિયાની ટાંચણી ખરીદો તો ઠરાવ કરવો જોઈએ. સદરુ કિસ્સામાં ઠરાવ નથી. સદરુ કિસ્સાની અંદર પ્રાદેશિક નગરપાલિકાના નિયામકના નિયમો અને સભા સંચાલનના નિયમનો પણ ભંગ થાય છે. ત્યારબાદ સિંચાઈ અધિનિયમની જુદી જુદી જોગવાઈ મુજબ કોઈ મંજૂરી મળી નથી, તો આ તળાવને અત્યારે કાંઈ પણ જગ્યાએ અડવું કે કાંઈ પણ જગ્યાએ એના ફેરફાર કરવા, એના રૂપાંતર કરવા એક વિસ્ફોટક પરિસ્થિતિ સર્જી શકાય એવી સ્થિતિ આ શહેરમાં આજે થઈ છે. તો હું શહેરના હિતમાં મારા સાથી સભાસદ અને નગરપાલિકાના ઉપપ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ ચતુરભાઈ, વિજયભાઈ, અક્ષયભાઈ અને વગેરેની હાજરીની અંદર મેં આવેદનપત્ર આપીએ છીએ અને અમારી લાગણી અને માગણી, મને ભરોસો છે કે આ ભટ્ટ સાહેબ એક સારા અધિકારી છે, એ અમારી વાત સમજી શકશે અને તાકીદની અસરથી એનું કામ ન શરૂ થાય એવા પ્રયત્નો કરે એવી અમારી લાગણી ને માગણી આ તકે છે. વંદે માતરમ, ભારત માતા કી જય. જય સિહોર.